હલો મિત્રો, જીઓના જે રિચાર્જના ભાવ વધી ગયા છે તો પણ તમારે જે જૂના પ્લાન પ્રમાણે રિચાર્જ કરવું છે તો આપણે એના માટે એક ટ્રીક શોધી છે. ક્યારે બંધ થઈ જાય એની કોઈ ગેરંટી નથી, પણ થાય છે એ આપણે શોધ્યું છે, કારણ કે GANESH MOBILE તમારા માટે કંઈક ને કંઈક નવું નવું લાવતું રહેશે. તો જરૂરથી ઓફરનો લાભ લઈ લેજો, ક્યારે બંધ થઈ જાય એની કોઈ ગેરંટી નથી. અને ખાસ તમારા મિત્રને શેર કરજો જેમને રિચાર્જ કરવાનું હોય હમણાં ટૂંક સમયમાં, તો ઓફરનો લાભ બધાને મળી રહે. તો એની ટ્રીક મેં લાઈવ મારા ફોનમાં હું તમને બતાવીશ કઈ રીતનું કરવાનું છે, કારણ કે જીઓના ભાવમાં જે 240 રૂપિયાનું રિચાર્જ આવે એના 300 રૂપિયા થઈ ગયા છે. 666નું જે 84 દિવસનું રિચાર્જ આવે છે એના 800 રૂપિયા થઈ ગયા છે. તો હવે 800વાળું ન કરવું એની જગ્યાએ 666નું, 300વાળું ન કરવું તો એની જગ્યાએ 240નું રિચાર્જ તમને કરવું છે. તો એની શોર્ટકટ ટ્રીક આપણે ગોતી છે. તો લાઈવ ફોનમાં મારા ફોનમાં જ બતાવીશ. આજ છે તારીખ 7/7/2024. આજના દિવસમાં પણ થાય છે, કેટલો ટાઈમ થશે એનું કાંઈ ખબર નથી મને, પણ જ્યાં સુધી એની આ જીઓવાળાને ખબર પડે એ પહેલાં આપણે રિચાર્જ કરી શકીએ. તો એના માટે વિડીયો તમારા મિત્રને જલ્દી શેર કરો અને ઓફરનો લાભ લ્યો. તો લાઈવ મારા ડિસ્પ્લેમાં ફોનમાં બતાવું તમને. ચાલો તો મિત્રો, આપણે એના માટે તમારે જે my જીઓ એપ્લિકેશન આવે છે એમાંથી કરવાનું છે નહીં, બરોબર? આ રિચાર્જ જે my જીઓ એપ્લિકેશન છે મારી, અહીં તમે જોઈ શકો છો, તો એમાં એ વસ્તુ નથી. તો એના માટે તમારે સૌપ્રથમ તમારું ક્રોમ બ્રાઉઝર છે એ ઓપન કરવાનું છે. તો મારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું, બરોબર? તો એમાં તમારે ઉપર માય જીઓ લખવાનું છે, માય જીઓ, બરોબર? આ લખી દેવાનું છે. પણ જેટલા પણ તમારા જીઓ યુઝ કરતા હોય ભાઈબંધને જરૂરથી શેર કરી દેજો આ વિડીયો, જેથી બધા લાભ લઈ શકે, બરોબર? જેમ પહેલી વેબસાઇટ આવશે લોગિન my જીઓ, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, welcome to jio. તો અહીં તમારો મોબાઈલ નંબર જે જીઓનો છે, બરોબર, એ તમારે નાખી દેવાનો છે. આ મારો નંબર છે. હવે એમાં ઓટીપી આવશે, એ આપણે ઓટીપી ફિલ કરવાનો છે, બરોબર? ઓટીપી ઓટોમેટિક લઈ લેશે. તમારો જીઓનો નંબર નાખી દેવાનો છે. તો આપણો ઓટીપી આવ્યો છે 268362, 268362, બરોબર? સબમિટ કરી દીધો. હવે આપણી માય જીઓ એપ્લિકેશનનું અહીં ઓલું ખુલી ગયું છે, બરોબર? તો અહીં મારો પ્લાન પણ બતાવશે, બધી વસ્તુ બતાવશે. તો અહીંયા લખ્યું, નીચે તમે જશો થોડાક તો સેટઅપ જીઓ ઓટો પે લખેલું છે, જોઈ લો મિત્ર ખાસ અહીંયા. તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? એટલે અહીં તમને જૂના ગેટ સ્ટાર્ટ કરવાનું છે, બરોબર? ખાસ જોજો મિત્રો. તો આ બધા એના પ્લાન બતાવશે. તો અહીંયા તમને 240વાળો પ્લાન ઉપર તમે સ્લાઇડ જોશો અહીંયા, બરોબર? તેમાં પોપ્યુલર પ્લાન છે એની પર દબાવું છું, બરોબર? તો પોપ્યુલર જે સૌથી વધારે રિચાર્જ થતા હોય એ પ્લાન બતાવશે. આપણે 1.5 જીબીવાળા પ્લાનમાં જઈશું, નીચે આવશું એટલે અહીંયા ભાવ વધી ગયો છે, પણ તમે જોઈ શકશો અહીં 240નો જે રિચાર્જનો પ્લાન છે, આની પર તમે ક્લિક કરો, 1.5 જીબી 28 દિવસ લખેલું છે, બરાબર. પછી નીચેનો પ્લાન છે 199 રૂપિયામાં, આમાં 23 દિવસ 1.5 જીબી. એવી જ રીતના જે 1.5 જીબીવાળા પ્લાન છે એ બધા અહીંયા બતાવેલા છે. તો અહીંયા 666નો પ્લાન પણ તમે જોઈ શકો છો, 84 દિવસ 1.5 જીબી. તો અહીંથી તમે બાય કરી અને રિચાર્જ તમારું જે યુપીઆઈથી છે એ કરી અને તમે 666માં 84 દિવસ લઈ શકશો. આ એક ટ્રીક છે, ગમે ત્યારે અહીંથી બંધ કરી શકે. તો જેટલું બને એટલું વહેલાં તમે તમારા ફ્રેન્ડ દ્વારા આ ઓફરનો લાભ લો અને ખાસ મિત્રો શેર કરજો, કારણ કે આવી અવનવી માહિતી આપણે ગણેશ મોબાઈલની ચેનલમાં લાવતા રહીએ છીએ તમારા માટે. Thank you.